અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. વલણ સ્થિત બે શાળાઓમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. શાળાઓના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કરજણ તાલુકાના વલણ સ્થિત કન્યાશાળા તેમજ હાઈસ્કૂલમાં વલણ સ્થિત શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. સરકાર દ્વારા વધતી જતી ગરમી તેમજ ક્લાઇમેટ ચેન્જના કારણે વધુમાં વધુ વૃક્ષો વાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. જે અંતર્ગત ઉપરોક્ત શાળાઓમાં આવેલા પટાંગણમાં ટ્રસ્ટના અધ્યક્ષ સૈયદ સલાઉદ્દીન બાવા સાહેબ કાદરીની અધ્યક્ષતામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કન્યાશાળા તેમજ હાઈસ્કૂલમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાઈસ્કૂલના આચાર્ય સાજીદ ધજિયાએ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરી સાંપ્રત ગ્લોબલ વોર્મિંગના સમયમાં વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરવા વિશેષ અનુરોધ કર્યો હતો. સાથે સાથે ઇકો ક્લબના કન્વીનર ફારૂક ગોહિલે નિવેદનમાં જણાવ્યું હતું કે માત્ર વૃક્ષોનું વાવેતર કરી સંતોષ ન માણી વૃક્ષોનું માવજત કરી ઉછેર કરવા વિશેષ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે વલણ ગ્રામ પંચાયતના સરપંચ સિરાજ ઉડા, મૌલાના હસન અશરફી, ઈદરીસ તાનિયા, શહેજાદ આકુબત, આરીફ વાંસીવાલા, સલમાન સિંધી સહિત ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ ગ્રામજનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Yakub Patel, Karjan.
Valan educational and welfare society સંચાલિત the વલણ હાઈસ્કૂલ વલણના પટાંગણમાં હર વર્ષની જેમ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ દ્વારા અને મૌલાના હસન સાહેબ છે, નવનિયુક્ત અમારા સરપંચશ્રી તથા આખી પંચાયત લોબી છે, અમારા ઇકો ક્લબના કન્વીનર ફારૂક સર તેમજ ગામના ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. દર વર્ષની જેમ આ લોકો વલણ હાઈસ્કૂલ વલણમાં ઇકો ક્લબ હેઠળ એ પ્રોગ્રામના અંદર, જેથી કરીને આપણે ગ્લોબલ વોર્મિંગ ઘટાડી શકીએ, એ અંતર્ગત સમાજને ઉપયોગી એવું કામ, એક વૃક્ષારોપણનું કામ વલણ હાઈસ્કૂલ વલણના અંદર વૃક્ષો ઉગાડવા માટે. ખાસ તો ઉગાડવાનો નિયમ તો એ જ છે કે ઉગાડવું તો ખરું જ, પરંતુ એની સાથે સાથે એની તકેદારી બી રાખવી અને મોટું બી કરવું, જેથી કરીને જે વાતાવરણમાં ઓક્સિજન દિવસે ને દિવસે ઘટી રહ્યો છે, એ જ એક નેક કામના ઈરાદા હેઠળ આ અહીંયા એકત્રિત થયા છે. તો એ બદલ વલણ હાઈસ્કૂલ વલણ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટનો આભારી છે. વધુમાં હું મારા ફારૂક સર, જે ઇકો ક્લબના કન્વીનર છે, એમને કહીશ કે એ આ અંતર્ગત કયા પ્રોગ્રામ હેઠળ કયા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, તો ફારૂક સર આવશે.
અસલામ વાલેકુમ. ગોહિલ ફારૂક એસ, ઇકો ક્લબના કન્વીનર. વર્ષોથી અમે જોતા આવ્યા છે કે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વૃક્ષારોપણનો આ કાર્યક્રમ અમારે વલણ હાઈસ્કૂલમાં કરતા આવ્યા છે. હવે વૃક્ષારોપણમાં એમને પામ છે, સોપારી છે, ફાઇકસ છે, એવા વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું છે અને સરપંચ શ્રી, મૌલાના સાહેબ અને સલાઉદ્દીન સૈયદ સાહેબની હાજરીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે. વૃક્ષારોપણ પાછળનું કારણ શું છે? હું સાયન્સનો ટીચર છું, તો હું તમને એક મિનિટ માટે સમજાવું છું કે વૃક્ષારોપણ એટલા માટે કરવું જોઈએ કે વૃક્ષો આપણને એક તો વરસાદ લાવવામાં મદદરૂપ બને છે, વૃક્ષો આપણને પ્યોર ઓક્સિજન વાયુ આપે છે અને વાતાવરણમાં રહેલો જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ, જે ઝેરી વાયુ છે, તે શોષી લે છે. અને શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ જે વર્ષોથી અમારે હાઈસ્કૂલની અંદર આ વૃક્ષારોપણનું કાર્યક્રમ કરતા આવ્યા છે, એમનો અમે ખૂબ ખૂબ આભારી છે.